બધાને Bhikhubhai Khumanના રામ રામ. પંચાવની માલપા કોઠી નામે ગામ અને લુણા બાપુ કરીને એટલે આ બધા આપા લુણા તરીકે ઓળખે. આપા લુણા ત્યાં ઘોડી થઈ કર્મી, એનું નામ પાડ્યું લખી. પણ આખા પંથકની માલપા નામના કમાઈ ગઈ છે એવી ઘોડી છે, પ્રખ્યાત ઘોડી છે. આજ પણ જો માણસો વ્યવસ્થિત હાંસવે અને રાખે તો ઘોડા એવા કર્મી થાય. પણ ઘોડાને કાયમ માટે હાકો હોવો જોઈએ, પાંચ પચીસ કિલોમીટર એને ફેરવવું પડે. બાજુ બાજુ ઘોડાને રસ ઉતરી જાય. ઘોડું બાજુ રાખવાનું ઘોડું જ નથી, અને હાકો હોવો જોઈએ. અને પાછો ઉપરથી એને સારો અહવાર પણ હોવો જોઈએ. ઘણા ઘણા અહવાર હોય, આપણને એમ થાય કે આની માથે ગાંહડી નાખી મૂકી છે, એવા અહવાર. અને ઘણા ઘણા આપણને એમ થાય કે આ તો હું ઘોડી માથે ઉગ્યો છે, એવા અહવાર હોય. એટલે સારો અહવાર હોય તો જ ઘોડી સારી હાલ શીખે અને સારી ઘોડી પણ થાય. ઉછેર વગરનું ન થાય. સારા માણસ ઉછેરે તો એને ઉછેર સારો થાય તો એ કર્મી થાય. એમાં કર્મી ઘોડી છે. માણસો વખાણ કરે છે કે આપા લુણાની લખી લખી એમ, આ પંથકની માલપા એની મોર કોઈ ન થાય અને આવી તો હજારે એકાદ ઘોડું થાય એવી વાતો થાય. બાજુમાં એક જગ્યા છે, જગ્યાની માલપા જે બાબાજી છે એની પાસે વાતો આવે છે, ત્યાં માણસો આવે એ વાતો કરે, આપા લુણાની લખીના વખાણ કરે અને આને એ ગમે નહીં. કારણ કે ઘણા ઘણા માણસો એવા જ થાય કે એને કોકના વખાણ સાંભળી ન શકે. આ કોકની ખોડણી કરતા હોય તો મજા આવે, પણ કોકના વખાણ ન સાંભળે કે એને તો એમ થાય કે અમારા વખાણ કેમ કરો, પણ ભાઈ કાંઈક સારા કરો તમારા તો તમારા વખાણ થાય. એમ આ બાબાજીને ગમતું નથી. એમ કરતાં કરતાં સમય જાય છે, એમાં એણે એક વશેરી લીધી, વશેરી લીધી અને એને હાંસવા મળ્યો. બાબાજી મળ્યા હાંસવા, પણ એટલી બધી હાંસવી કે રોજ એને એક કિલા હાસા ઘીની તો હુકડી ખવડાવી દી. અને ઘોડી દસ મહિનાની થઈ ત્યાં તો તેને આખી ઘોડી થઈ ગઈ. દસ મહિને દવાઈ નાખી, સડાવ કરી, સડાવ કરી, પણ પછી તો ખેપું મેળો કરવા, પાંચ ગાવ દસ ગાવ એમ ફેરા કરે છે. ઘોડી કસાવા મળી છે અને રંગમાં આવી. ચાર વર્ષની ઘોડી થઈ ત્યાં તો એ પૂરા રંગમાં આવી ગઈ. અને પછી આ બાબાજી કોઠી જાય છે.
આપા લુણા આવકારો આપે છે, આવો બાબાજી, આવો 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 સંત મહાત્મા આવો કરીને આવકાર આપે છે. બિહારે છે, જાપાણી પાસે કહુંબા લેવરાવે છે. અને તૈયા મહારાજ એમ કહે છે કે આપા લુણા, ઘોડા ભેળવવા છે તો તમારી લખિયારે મારે આજ મારી ઘોડીને ભેળવવી છે. અરે બાવાજી, અરે મહારાજ, ક્યાં તમારી એટલે કે ક્યાં તમારી ઘોડી જુવાન હજી તો, અને મારી તો ગઢી ઘોડી થઈ ગઈ છે. તમારી પવન વેગી કહેવાય, મારી તો હવે ગઢી થઈ ગઈ છે. આ ટાળડી થોડી તમારી ઘોડીના બે તમે જીતી ગયા. ના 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 ના, ઘોડા તો ભેળવવા પડશે. કે અરે મહારાજ, આ ઘોડા ભેળવવા રહેવા દો, તમ તાર તમે જીત્યા ને મારી ઘોડી હારી ગઈ, તમારી આ પવન વેગી જીતી ગઈ. કે નહીં, મેં ચાર ચાર વર્ષનો દાખલો કર્યો છે. હે કે ચાર ચાર વર્ષનો દાખલો કર્યો છે અને હવે તમે ન ભેળવો તો એ થોડું હાલે એવો છે. તો એ એમ ભણીને કે તો કાલ વાત, આજ રોકાઈ જાઓ. રાતે રોકે છે, બે ઘોડાને રાતે મૂકી દે છે. કડકડ બે ઘોડા સાવે છે. સવારે વહેલા ઉઠે છે, પોતાના જે કાર્ય છે સવારનું કાર્ય બધું કાર્ય કરી કહંબા પાણી લઈ અને પાગર હજી નથી વાહી એવા ટણે તો બે તૈયાર થઈ ગયા. અને આપા લુણા કહે છે કે મહારાજ બાબાજી, તમારી પંખડી ઉપર પવન વેગી ઉપર સામાન માંડી ગયો, હું મારી ટાળડી ઉપર એ ગાભો નાખી લઉં અને હાલો. એમ કરીને બે અહવાર છે અને હાલતા છે. પણ આ તો બે કર્મી ઘોડિયું છે, બે જાતવંત ઘોડિયું છે અને માથે અહવાર પણ બે એવા છે, વેગ કરતા જાય છે. પાંચ ગાવ દહ ગાવ આમ હાલ્યા જાય છે. બાબાજી કહે છે કે હવે હવે પાછા અને હવે ભેળવીએ. કે ના પા, અહીંયા નજીકમાં જ ગગીનો ઘર છે, થોડોક કામ પણ છે, તે કામ પતાવવું ને પાછા વળીએ. એમ કરતાં કરતાં હાલ્યા જાય. એમ કરતાં કરતાં ચાલી ગાવનો પંથ કાપ્યો, લીંબડી આવ્યું. લે આ લે બાબાજી, આ તો આપણે વાટ ભૂલી ગયા, આ તો રસ્તો ભૂલું ગા. અને બપોરનું ટાણું થઈ ગયું છે, દમ ધકી ગયો છે. અને કહે છે પોતાની ડાબલી કાઢીને એમાંથી એક રૂપિયો આપી અને બાબાજીને કહે છે કે જાઓ, આનો આપણી બે હાટું હુખડી અને ઘોડા હાટું રજકો લઈ આવો. આ આપણે અહીંયા તડકો ગાવી બપોરા કરીને પછી સડીએ.
ઉખડી આવી, રજકો આવ્યો, બે ઘોડાને નાખ્યો. બપોરે વડલાને છાંયે બે આરામ કરે છે, કારણ કે ઘાસિયા પાથર્યા છે, માથે બેઠા છે, લંબાવે છે. એમ રોંઢાટાણું થયું એટલે કીધું કે લે મહારાજ, હવે તારે પંખડી ઉપર સામાન માંડું લે. એમ કરીને બે ઘોડા સીડ્યા, કહે છે કે આ લીંબડીની બજાર વખણા વખાણમાં છે, તો હાલ બજાર જોતા જઈએ. અને બે ઘોડા બજારે સીડ્યા છે. એની માલપા બજારની માલપા એક જગ્યાએ આમ જ્યાં આપો લૂણો જોવે તો એક જુવાન પોતાની કાપડની દુકાનની માલપા બેઠો છે, પીઠી સોલેલી છે, હાથે મીંઢોળ બાંધ્યો છે. અને આ આપા લખાય ઘોડી ત્યાં ઊભી રાખી અને કીધું, શેઠ પછેડી દેખાડશો? પણ શેઠ કીધું તો આ છોકરાને એમ થઈ ગયું કાંઈ કાંઈ કે મને શેઠ કીધો. એટલે કે હા, એટલે પછેડી બતાવે છે કે હું ભાવ? કે એક રૂપિયો. એટલે કે બે પછેડી કાગળમાં વીટું દે. એટલે કાગળમાં વીટીને બે પછેડી અંબાવા આમ કર્યો, બે રૂપિયાનો આ આપા લુણાએ ઘા કર્યો. અને વરરાજો જેમ પછેડી હાથમાં લઈ અને લાંબો હાથ કરી દુકાનને ઉંબરે આવી અને આમ લાંબો હાથ કરે છે અને આપા લુણાએ બાવડું પકડીને બેલા લઈ લીધો અને બાબાજીને કીધું કે ભાગજો બાબાજી. બે ઘોડી ઉપડ્યું. એક કોઈ છોકરો રાયડું નાખે છે, હેપતાઈ ગયો છે, રાયડું નાખે છે. અને ઊભી બજારે બધા વાણિયા વેપારી બજારની માલ પર વટે માર્ગું બધા જોઈ રહી છે અને દેખારો ચડ્યો છે કે લૂંટારા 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 દેખારો ચડ્યો છે. કોઈ જઈને રાજમાં જઈને વાત કરી કે બે અહવાર વાણિયાનો છોકરો જેની માથે બે હજાર રૂપિયાનું તો ઘરેણું છે અને વરરાજો છે, એને હરણ કરીને લઈ ગયા છે, એનું અપહરણ કરીને લઈ ગયા છે. અને વાહ રાજ દરબારની માલપાથી પાંચસો ઘોડા છૂટ્યા છે. રાજ દરબારની માલ માલપાથી પાંચસો ઘોડા એ કરે કે જાઓ ગમે એ હોય અને પકડીને અહીંયા હાજર કરો. અને આ બાજુ આપો લૂણો પાછો જોતા આવે છે કે આ વાહે ફોજ સડવી જોઈએ, હજી કેમ નથી સડી? એટલે પોતે પોતાની ઘોડી ધીમી અને આ બા બાબાજીની ઘોડી મોર જાય છે. હવે હવે આપા જોતા જાય છે અને એણે જોયું કે આ ડમરી સડી, વાહે પાંચસો ઘોડા આવે છે. એટલે કીધું કે જાજે હવે ભાગજે બાબાજી, વાહે ફોજ આવે છે. ખોળામાં છોકરો છે, હેપતાઈ ગયો છે અને બે ઘોડા જાય છે અને વાહે ઘોડા આમ જોતા જાય છે. જેમ જેમ પંથ કાપે છે એમ પાછળના ઘોડાઓની સંખ્યા ઘટતી જાય છે. અને આમ જ્યાં જોવે તો દી બરોબર આથમું આથમું થઈ ગયો છે અને કોઠીના ઝાડવા દેખાણા. અને આપે વિચાર કર્યો કે ઓહો, આ તો આખો પંથ બારે પીડ્યો, હવે આગળ જાહું તો વાહે ફોજ આવી જાહે.
અને ઉપરથી સોર ઠરસ્યું. અને આ બાબાને એમ થઈ જાય કે મારી ઘોડી જીતી ગઈ, કાયમ બડાયું હક છે, કરવું હું? અને એમ સુરજ દાદાને વિનંતી કરી કે હે સુરજ, હમી મતી દેજે મને. એમ કરે છે સુરજ દાદાની હમી આરાધના કરે અને ત્યાં પોતાને દય સૂજી એને ઘોડીનું સોકડું ડોસ્યું અને એક બાજુ તારવી કોઠી ગામ એક બાજુ રહી ગયું અને આડે રસ્તે ચડાવી છે. ભેગી બાબાજી છે વાહે હવે તો ત્રીસ ચાલીસ ઘોડા માંડ ગયા છે અને બે ઘોડીઓ વ્યૂ જાય છે. એની માઇલ પા જાતા આમ કોઠીને આખો આંટો મર્યો ગામને, એટલે કે અને એમાં એક હોકળું આવ્યું, ઘોડી એકદમ ઊભ્યું રહી ગયું, કારણ કે પચાસ ફૂટ ઊંડું નેરું છે. એની માઇલ પા જવા દીધી ઘોડીને, ધબડાંગ કરતી ઘોડી માઇલ પા ગઈ. એની વાહ વાહ વાણિયા બાબાજીની ઘોડી પણ જેમ સામે પણ એવડી ભેખ છે અને ભેખની માથે એડી મારી આપા લુણાએ ઘોડી ભેખે જાતે પાછી આવી, પાછું કાવું મરવી અને બીજી જે એડી મારી અને જેમ વાંદરી પોતાનું બસું લઈ અને ઝાડવાની ઉપર વહી જાય એમ ભેખની ઉપર વહી ગઈ લખી. અને આ બાબાજી એક બે ત્રણ જાવા માર્યા પણ ઘોડી ન ચડી. અને આમ સામે જોવે તો સામી ભેખ માથે રાજના ઘોડા આવી ગયા છે અને રાડ ફાટી ગઈ. આપા રણમાં રાખ્યો ને કીધું કે આ ભેખ પાસે આવું જા, આમ ભેખ પાસે લઈ લીધો, ઉપરથી આપા હેઠા ઉતરી પોતે લાંબો હાથ કરે કે હાથ પકડું લે, હાથ પકડી લીધો એટલે જેમ કૂવામાંથી ગાગર શીશે એમ શીશી લીધો અને કીધું કે હવે બેલાડ વી આવ્યો. બેલાડ લઈ અને લખીને વહેતી મૂકી, ગામને રાઉન્ડ લાવી અને ગામની માલપા થઈને પોતાને ઘીરે અને છોકરાને એક વાણિયાની ઘીરે મૂકી દીધો. શેઠ આ અનામત છે, તમે હાંસવજો. અને શેઠની જ્યાં વાણિયાના છોકરાને મૂકી પોતે આવી ઘોડીને બાંધી દીધી અને પોતે ગઢની માલપા કહેવરવી દીધું કે ત્રીસ મહેમાન આવે છે, ત્રીસ રસોઈ તૈયાર રાખજો. ખબર હતી કે આગળ આ આવવાના છે. પોતે ઢોલિયા ઉપર આડું પડખે થઈ અને હોકો પીવે છે. ઘોડીને બાજરો નાખ્યો છે, કડકડ ઘોડી સાવે છે, કારણ કે હજી એક ગાવનો પંથ ન કાપ્યો હોય એમ ઘોડી તો બાજરો સાવે છે. અને આ બધું પૂછતા પૂછતા ફોજ આવે છે કે ભાઈ આવી ઘોડીને આવો હવાર તો કે એ કોઠી વી જાઓ. આપા લુણા સિવાય બીજું કોઈ ન હોય અને આપા લુણાની ઘોડી સિવાય કોઈની તાકાત નથી, એ લખી સિવાય કોઈની તાકાત નથી. અને આ બેસે અને અહીંયા જ આવે તો બધાના ઘોડા તવાઈ ગયા છે. આવીને કહે છે કે આપા લુણા, અમારા વાણિયાનો દીકરો તમે લઈ આવ્યા? કે ના ભા, મને તો ખબર નહીં ભાઈ. કોનો છોકરો? કોણ? કે લીંબડીથી તમે. કે બા મને ખબર નથી. આ તો આવો આવો, તમે કોણ છો? કે અમે લીંબડી દરબાર સાહેબના સૈનિકો છીએ. હા, હારો કર્યો, હારો કર્યો, આવો આવો, ઠાકુર ગાય છો? એમ કરીને બધાને કહે છે પાણી પાણી પીવો. અને હવે રાત થઈ ગઈ છે, વહેવું પાણી કરી લ્યો. ઘોડાને બાંધું જ્યો, સવારે જોયો જાહે, કોઈ લઈ આવ્યો હશે તો ગોતું દેવું. બધાને રોક્યા છે, બધાને વહેવું પાણી કરાવ્યા. અને સવારે કહે છે કે ભા, આ તમારો વાણિયાનો છોકરો, મારે કાંઈ જોતું નથી, પણ આ કેદુનો બાબાજી કહેતો હતો અને એને બહુ આગ્રહ કર્યો કે હાલ ઘોડા ભેળવી, હાલ ઘોડા ભેળવી. તો ઘોડા ભેળવવા આવ્યા હતા અને હું તમને કહું કે આવો મારી લખીના લખીનો રૂબાબ જોવા, આવો મારી લખીનો લખીનો ખેલ જોવા, તો તમે થોડા આવો. એટલે આ લીધો તો આ લ્યો, લવ જાઓ. કે બધા ઘોડા જાય પણ એક ઘોડાનો પગ નીકળતો નથી, કારણ કે બધા તળવાઈ ગયા છે. અને કહે છે કે આપા લુણા, બીજું તો બધું ઠીક છે, કાંઈ વાંધો નહીં, જે થવાનું તે કર્યું, પણ હવે આ વરરાજાને તાત્કાલિક પુગાડવો પડે, કારણ કે ત્યાં આની વાટ જોતા છે, એની વગરના એની માવતર માથે આપ તૂટ્યો છે. આપા લુણાએ એના દીકરાને કીધું કે પથુભા દાવ અને મૂક્યાવો લીમડી, અને પાછી લખી ગઈ અને ઠેઠ લીમડી જઈ અને એ વરરાજાને મૂકી આવ્યા. અને આ હતી આપા લખાની લખીની વાત, આપા લુણાના લખીની વાત. અને ત્યાર પછી અવારનવાર આપા લુણા કહેવરાવતા કે હાલ બાબાજી ઘોડા ભેળવી. એટલે બાબાજી કહેતા ના ભા, આજ મને તો પરખ્યું થઈ ગયું. એટલે પહેલાં આવા કર્મી ઘોડા થતા, હજી થાય તો આવા ઘોડા જો કોઈને થયા હોય ને, હારા હોય ને, તો એને હાંસવજો, એને ખોટી રીતે બડા ન મારતા.